આખી જિંદગી શિખર અમન અમન આખા હું. અને એક તો આ ફોનો વાળા ઝપ્પા દેતા નહીં. ઓહો, સાધુબાનો ફોન છલ્યા. હલો, હા બોલો બોલો. ઓળશ્યા જ કઈ યાર, ચમ નહીં ઓળશ્યા હોય? ચેવી વાત કરો, આખી જિંદગી ભેળા રહ્યા છે ને. હા, શું વાત કરો છો તમે? આવો છો ગામમાં એમ? ઓહો હો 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 હો, કેટલો ટાઈમ થયો તમારા ગામમાં આએ, અને આજ તમે હવે ઉભા દાડ કયો છો યાર. કાલ કીધું હોત તો હું જેવી તૈયારી કરો, પણ હજુ તો એવું નહીં. તમારા સ્વાગતની તૈયારી તો હું હાલ જ કરવા માંડું છું.
દુબા તો શિકાર જમવા રહ્યા કે પછી શું કરવા રહી?
ના ના, આવી સી પેલો ગાડી મેકલી છે ને લેવા.
મારા ઓર્ડર છે બીજો.
3:59 થઈ પરવીનભાઈ. કેટલા વાગ્યા મુહૂર્ત છે?
એ તો મુહૂર્ત આમાં કોઈ નહીં, પણ હવે પકલો એવો છે ને તે ઢાઢો ઢાઢો આવતો હોય છે.
હું જઉં તન. હા તો જા, જતો રે, બીજો ઢોલી
ના
ના ના, એટલા એટલા વગાડ ભાઈ, ચાલુ રાખજે એને.
બોલાવલાવશું.
તું તાર વગાડ જા.
અલ્યા મારા વળગોળામાં જવાનું હ.
એટલે આવી ખુશી હોય તો હેડ સેધુભા. બસ બસ, હવે સેધુભા આવી એટલે નાચવાનું. હવે આવતા જ હશે.
દેખાતા નહીં.
આવશી લે, પણ એ તો કોઈ હેડતા નહીં આવતા, એ તો આવવાનું.
લાવજો 100 રૂપિયા, હું પીતા ખેતર. એ હેડવાના ઠેકોણા નહીં તો પીવા જઈએ.
ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
લે ગાડી આઈ.
વગાડ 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 તું. હા, ના આવી જાય સેધુભા.
આઈ જા, આઈ જા.
કઈ ના કે યાર, ચાંદના આવી, ચાંદના આવી.
બંધ બંધ કરી બંધ. કોઈ તકલીફ તો નહીં પડી ને બામ? બસ શાંતિ, તમે ગાડીમાં બેહાડજો ઈવન. ગાડીમાં બેહાડજો.
તમે બધા બેસો.
ના ના, અમે આગળ નાચવું છે અમારે તો.
એવું છે?
ઓહો, તમે તાર બેસી દો.
હું બેસી જાઉં?
અલે ના લ્યા, તાર તો વગાડ વગાડ તું.
એ તું તો બેસે. આ હેડવાના ઠેકાણા નહીં.
હા, વગાડ. 50 રૂપિયા આલો જાદુબા.
અલ્યા અલ્યા 50 રૂપિયા અલ્યા.
અલ્યા, એ તો હું આલું 501 રૂપિયો તને.
તમે લાના.
ઓહો.
હળો ના.
પેલા માતાજીએ દર્શન કરી લેજો હેજો.
એ બંધ કેમ કરેલા તી? અરે દર્શન કરવા છે.
આજે એવો કોક હારો વગર દર્શન કરવા.
હેલો. હા.
ઓય, આરામ કર, બેહો સેધુભા. બહુ ટાઈમ પછી તમે મેહોણાઈ આયા છો તે બધા.
કેવું છે ભાઈઓ, કો મજા છે ને?
સેતુભા, મને બહુ ગમ્યું તમે આયા તે. હવ હવ, મજા મજા.
સારું છે ને? ભાઈ
હવારે તમે ફોન કર્યો ને તરત દોડામ દોડ, હું તો બધું કોમ પડતું મેલતા ઢોલીને કી આયો ને અને ગાડીનું કીધું, આ બધાને કહી દીધું ને જેવું બધું કર્યું.
ઓવા
આ તો તમે વહેલા કાલ ફોન કર્યો હોત તો ડીજે લાવવું તું મારે.
ના ના યાર, આ બધું કર્યું મારા માટે બહુ બધું આવી ગયું યાર.
એ પલા ભાઈ, આ આપણા ડીજે સબ જોવા કી.
હા એ તો બરોબર છે, પણ મોટું લાઈવ લાવો છું.
એ હો કાલિયા
હા જો જો,
મેહોણા જોટા હોકો દીવાનો રતા ગોમ મોરે આયા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
લાવ બતા.
આજે આજે ભાઈ આજે
હાલો કે ભાઈ.
બધો ભેગો હિસાબ કરી દઈએ યાર.
શાંતિ રાખ.
થોડું થઈ જાય, થોડું થઈ જાય ફેર.
બીજું કોક કઈ નાખે, લલકાર દે,
હા,
કોક એકાદું થવા દે સારું, કોક આનંદ આવે એવું.
લલકાર બીજું કોક.
જુગને જુગને હા હા જુગને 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 જુગને.
વાહ ભાઈ વાહ,
આંખો का रास्ता दिल में उतार के ले गए थे. જુગને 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 જુગને.
હે?
વાહ માત કી જય.
લાવ બતા.
હાલે લે યાર,
લે યાર, વાતે ને વાતે હું પતા માગી, ઘેર જઈને આલીએ છીએ.
એ લે હેડ, હવે મોડું નહીં કરવું, હેડજો.
હેડો
હેડો હવે હેડતા હેડતા બધા રસ્તા બસ્તા બતાવતા બતાવતા જઈએ ને.
ઓહ હા, હવે હેડતા જ લઈ જઈએ, ઈવા નહીં ના ચાલવા છે.
હેડો
ગાડી હો પડી હોય ઘડી વાર.
હા ગાડી હો
હળો.
હેડો
પડી હો.
બરોબર જમવાનું
ભાઈ, હેડો બધા.
જમવાનું જમાડીએ છીએ, તું હેડ ને આમ સોનો મોનો.
દાલ બાટી બનાવે પછી સોના ભટુરે.
છોલા ભટુરે બનાય.
ફરો તને ઢૂસ પાડી દઈએ.
અલ્યા પચા માગે હાલ ના હાલ 22
હાલે છીએ લ્યા.
આ શીખર ટેપ રેકોર્ડિંગ થઈ ગયું છે હું મન.
વખત, 22 વખત હું ગણું.
હા.
આ મારો દિયર આમ મેહોણા જતો રહ્યો હતો અને હવે ગામમાં કોઈ નવાઈ નો આવ્યો છે તે ઢોલ વગાડી રહ્યો છે. ગામમાં તું કોઈ નવાઈ નો આવ્યો છે? જાણે પેદા થયો તારું તારી માએ કદી આમ આખા ગામમાં કીધું નતું કે મારો છોકરો પેદા થયો, અને હવે ગામમાં નવાઈ નો આવ્યો છે. ગામમાં જ ગામનો છે તે ગામનો જ રહે તાણ. એ તો ચો મોટો તો પેલો નેતા થઈ ગયો છે, મોટો ધારાસભ્ય થઈ ગયો એમ ગામમાં આવ્યા હોય એમ. ચોકી ચોકી તમે તાર વગાડો હોય ચો છે બળીએ છીએ.
ઉભા રહો, ઉભા રહો.
હવે પતા ના માગતો પૈસા કંટાળ્યા છે.
પતા નહીં, પાટણના મણિરાજ ભારતનો સનેડો ગાવામાં આવ્યો.
તાર શું છે? હું વાત કરી છે.
ગઈ ના.
એ સનેડો સનેડો શું કરો?
વાહ ભાઈ વાહ,
અને સનેડો નેડીઓમાં દારૂ પીને ડગા, એના નાતે દૂધ આવડે નહીં.
વાહ.
એ સનેડો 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 સનેડો. એ મેહોણા દેશા વિયા અને મને હજુ પતા નહીં આલ્યા, ગુજામાં હાથ નાખતા નહીં, એ મારી નજર ઘડી ઘડી.
વાહ ભાઈ વાહ.
કાકો આવી.
રસ્તામાં ગાવાનું, રસ્તામાં હેડ્યા તો કોઈ મારી વાળે ચોકડ વાય હળીઓ કરવાની છે.
શું છે લ્યા? શું છે?
ચેતન કાકો હી. ચેતન કાકો હી.
શું છે ચેતનભાઈ, હારું છે ને?
આ તો હારું જ છે, કોઈ તું નવાઈ નો નહીં ગોમમાં આવ્યો.
ના આવ્યો અને ડોશી ચમ છે આમ હાથા છે ને?
હજુ તો વાન એના દોથી તો મેં મારી ડોશીને છૂટું આલ્યું છે. મારો કેવો પ્રેમ હતો એનો તોડાયો છે, જિંદગી મારી બગાડ.
હું છે ને પણ અલ્યા
અલ્યા પણ
આખી જિંદગી મારી આ તો આયા એવા તોડ્યું છે, હાર પહેરીને વળી ગોમમાં આયા તે હું હારું કરી જોતો નહીં રાખવી શાંતિ.
અલ્યા પણ અલ્યા અલ્યા શાંતિ, અલ્યા શાંતિ રાખ કહું છું. અલ્યા અલ્યા મારા હમાચાર પૂછવા તા એમાં તો બુડા.
તે હું હમાતા તું હું હારું કર્યું છે લ્યા? તારા હું છે લ્યા?
અલ્યા પણ જિંદગી
હા, મારે પતા લેવા નહીં.
તારા હું છે? હેડ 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 હેડ.
આયો કહું છું, શાંતિ રાખ. વભણ મારી વાત પેલા તું હજુ કહું. હા ખા વભણ, હું શું કહું છું, ડોશીને ખાલી હમાસા લેવા તા.
હા, નહીં કઈ પટાઈ દઉં શાંતિ. કે હમાતા હું હારું કર્યું છે પણ
અલ્યા પણ જતો રે ડોશી. અલ્યા પણ એમ નહીં વભણ.
શું છે?
ગોડું ફોડી નાખ.
ધપકી ધપકી કહું છું, ધપખા શાંતિ રાખજો. હું શું કહેતો હતો? ઓ ભાઈ, ઓ ભાઈ, પાવડો મેં એ તો ડોશીને હમાસાર પૂછતો હતો યાર.
એ તું સારું કરીને સમાચાર પૂછે છે.
અલ્યા પણ મને ખબર કેટલા વારા પછી આવ્યો છું ગામમાં આજ. કેટલા વારા થઈ ગયો કે? હે અલ્યા 2 વારા પછી આવ્યો છું, એમાં બુઢા હું જિંદગી એમ કરીને મરી જોઈ છે.
હવે કોઈ દેખાતો નહીં તું.
એટલે આ ચેતનકાકા સાધુબા બહુ ટાઈમે આયા છી, બધી દુશ્મની ભૂલી જો.
તાર
લ્યો આ છૂટા ફૂલથી સ્વાગત કરી દો. હાથ તૂટી ગયો, શું થઈ ગયું?
અલ્યા
તું તારા ડોહાનું કર ઘેર જઈ.
શાંતિ અલ્યા કોનક પાસે વળગાડ્યો હોય હમણાં
હું વળગાય
તને અલ્યા ખબર નહીં પડતી.
તારા તો તારો પાવડો બાવડો હમણાં વાળામાં પડ્યો છે.
પાવડોથી ભોડું ફોડી નાખ્યો તારા મનથી. તને ખબર છે લ્યા, મારો રાગ નહીં હોય કાન રાગ નહીં. હું લેવા વચ્ચે નીકળ્યું છે
અલ્યા પણ નેડ્યું હતું, તમે વળી કહો ઊભા માર્ગે નીકળી જઈએ છીએ.
એવું નહીં તારા માટે હું એક ગામનો આગેવાન છું.
મારે હિસાબ બાકી યાર કા
તે ધાકી માજી પણ હોય હું તો મારા ઘર આગળ.
હવે
હું તમારા પાસમાં જઈ
અલ્યા પણ તું આટલો ચમ કાર ચડા?
શાંતિ રાખ ભાઈ, બીવરાય ને એને કેમ બીવરાવે છે?
પાવડો લાવજે.
તમે પાવડો
તારા કરતા બીજા ના હારે ઉધા તારી તાકાત થઈ લે.
આવા
કોનું મનું મોં પહેરી દા ઉંદેડા જેવું મોઢું કર્યું છે ને તારું. વગાડ લે આપડે, વગાડ તું ચાલુ રાખ. એ જીઓ બોલો તો મારે જવું ના તો લે બધા. ઓહો ઝપકી જાય પાકશાને કઈ હમણાં મેલે
અલ્યા મારા
તો હું હમણાં હમણાં વેટાઈ રહ્યા તારો ધંધો હમણાં હેડ વળી ઉપર.
હમણાં. હવે ઝપકી શાંતિ રાખ. એ કોમાલ્યા પૈસા અમારા હાલવાના, તારા હાલવાના છે,
ના ના સેધુભા
એ તું તાર ઘર આગળ જઈને, તારા ઘર આગળ જઈને વગાડ, મારા ઘર આગળ, તારા ઘર આગળ જઈને વગાડ.
તારા ગુદાના હાલવાના છે. અલ્યા કોમ મારું છે, હું ગમે તે વગાડું ઢોલચમ. તારે પાવર કરી તું સમજાઈ જાય નકર હમણાં ઊંધું થાય હમણાં.
કશું નહીં, આપણો રવાજો હેડો. એને હો જતો આપણો આગળ જઈને વગાડી.
હવે 2 વર્ષથી બોલ્યો નહીં પણ આ તો કઈ કાઢી નાખ્યો બધો હમણાં હાલ.
એક વાત કહું, હીરો મરશે ને સાધુબા, હીરો મરશે ને એટલે એને કોઈ કફો હાલવા વાળું નહીં મળે.
શું છે?
તમે
ગપો તો ગપો,
એ હો ના રે તું.
આ તું મરી જાય ને એટલે ચોક વચ્ચે શીરો બનાવીને ખાવો વારાશ.
તારી તો
એ તું તાર હાલ ખા.
વગાડ તું તાર વગાડ.
જીવતા તો જીવતા પણ મરતા તારા ઘેર કોઈ ના આવે.
એના નામનો વગાડ લો. ના ના ના,
વગાડ લ્યા
એના
હારું વગાડ.
ચમ વગાડ
નોમનો વગાડું.
ના હારું વગાડ.
વગાડ તું તાર ચમ વગાડ વગાડ નાતો લે આપણો બધા.
ના એવું ના વગાડતા.
એવો નહીં, હારો.
આઈ તો લે બધા નાતો.
એ ફોડી નાખ્યા.
લે લે
એ ખાતો તા. આ તો
આપણા કોઈક સારું કરીએ એટલે વિરોધીઓ બહુ વધી જાય પાછા.
વાત સાચી છે.
ત્યાર પાછા શું કેવું?
આ ઢોલી, આ ઢોલી ફોન પે કરી દે હો તું જા.
એ તું જાજે. તો મારું બેટું આયા હવે ચાલુ થઈ ગયું.
હા હજુ તો ચેવાન,
આજ પહેલો દાડો જ છે હજુ તો.
તું ભાઈ ના જવું હોય તો
હજી તો ચેવાન.
અલે હાલો કહું લુફાડ વેળા કરો.
એટલે હું આલુ માર ઘેર આવીને લઈ જાજે ઝાકી યાર.
એટલે પેલું એ તો પેલું ગૂગલ પે માં કરી આલી જા.
ના હું ઘેર બેહું છું.
હોવા જાય ચાલ.
હડો લ્યા ભાઈ હડો. શું છે બીજું કોઈ સાહેબ?
ના.
હું નીકળું, આગળ જાઉં થોડો.
હા, તમે તાર હેડો.
તમે પેલા બાલાજીઓને આગળ ભેગા થો, અમે આવીએ.
ઓવે પાછા. હા હા, હું ભેળો થાઉં.
શું કહેતા હતા પલા કાકા?
આ તો જો પેલો દાડો છે ને, આને તો બેને ચાલુ કરી દીધું.
હજી તો મહાભારત ને રામાયણ ને બધું જોવાનું બાકી છે.
વાત સાચી છે, આ તો જો પેલો ભાગ જ છે ને.
ચેતન કાકો પણ આખા ગામમાં તો રાજી હોતા નહીં.
વાત સાચી. કેવું મોઢું જોયું તું એનું? આ આવડું ચકડું થઈ ગયેલું ઢોલ વાપરીને તો.
આવડું ચકડું છો
પણ તમે ના પાડી હતી, મુએ ખબર તો કીધે નહીં જવું.
ના, પણ સારું ના કર્યું આયા તે, એના પેટની વાત આપણને ખબર પડી જઈ.
કાળો મેસ. હા, કાળો કાળો મેસ થઈ ગયો છે કે મેલ વળગ્યો તો ગ્રીહનો કાળો થઈ ગયો તો.
હારું હું જઉં.
એ ખબર લે હેડ તાણ હવે આપણે.
હડો હડો હડો, હવે તો સાધુભાઈ આવી ગયા છે ને.
હાવ ગામમાં બૂમ પડાવ છીએ રે, એવું નહીં.
હડો હડો.